હા, હવારનો મથું છું બપોર સુધી આ ફુવારા લગાઈ લગાઈને થાક્યો છું અને મોટર ચાલુ હવે કરી છે ને હવે શું કરવું? હવે તો આ બધું ફુવારો બોવારો બધા એક ફુવારો બંધ લાગે છે લ્યા, જોવું પડશે. અલા ફુવારો બંધ છે, અલા અહીંથી પાણી લાગે લાગે છે. ઉભા રહેજો, શોધી નાખું પોણી. અલ્યા અલ્યા બધું પોણી બોણી જાય છે ને બધું શું કરવું લ્યા? મારે તો કંટાળ્યો છું એકલો અને શું કરવું હવે? આ મારે એકલાને શું કરવું? આ બધું પોણી બોણી બધું ફાટી ગયું છે. અલ્યા આ બધું હંધાતુંય નહીં, શું કરવું હવે? અલ્યા પક્કરથી નહીં અંધાતું લ્યા. આ જાન જવા દેજે ઘેર, મને ડોહી પાણ જવા દેજે, મને તો જવા દે ડોહી પાણ. ડોહીને જઈને કોક કહું, ડોહીને જઈને કેવું પડશે કોઈ. આ ડોહીને શું કરવું? આ ડોહીને કઈ ગયો તો કે તું આવજે હેતરમાં. આ ડોહી હેતરમાં આવતી નહીં, ઘરમાંથી બહાર નીકળતી નહીં ડોહી. શું કરવું મારે હવે? આ હું કંટાળી ગયો, ડોહીથી કંટાળી ગયો છું. હવે શું કરવું? એ ડોહી, એ ડોહી,
એ તારી ડોહી મરી જઈ અને તું બી મરી જા. આ ડોહી ડોહી કરી છે.
અલ્યા ડોહી, આ ડોહીએ કંટાળો આલે છે મને.
મરી જા ડોબરી મોઢા, મરી જા. જા, મરી નહીં જતો. કેટલી ઉંમર થઈ, મરી જા તું.
હા ડોહી, કંટાળો કંટાળો આ દે ડોહી. આ થાકી રહ્યો છું, હેતરમાંથી થાકી રહ્યો છું, પોણી તો પા.
એ મરી જા, મરી જા, તારી ઢોઢલી બાદુ, મરી જા. તું મર્યા વગર મારે ભાગ આવે, જમીન બમીનમાં ભાગ આવે મારા.
અલ્યા ડોહી હવે
મરી જા, છે મારતું નહીં.
કંટાળો કંટાળો. આ ડોહી મારે બીજી લાવવી પડશે. આ ડોહીએ કંટાળો આવી દીધો છે. આખો દાડો ખેતમાં મથું, ઓય આવું એટલે પોણી બોણી ના આલે મને. શું કરવાનું ડોહી? શું કરવાનું મારે? શું કરવાનું?
ઓય તું જા જા ડોબલી મોઢા, પછી જતો રે. ચમ આવ્યો છે તું?
અલ્યા ખેતરમાં પોણાત કરીને આવ્યો છું. આ જો આ ઘઉં બહુ વાયા છે, બધા હું ખાય? કંટાળ્યો છું હું તો, કંટાળ્યો છું, ડોહીથી કંટાળ્યો છું.
એટલે મારી માટી કરી છે તું બોલ.
તો તું રોટલા નહીં ખાય?
નહીં ખાવા નહીં જાવ તી. આઈ જો, આ ઊંઘ બગાડી, મારી ઊંઘ બગાડી તું.
રોટલા નહીં ખાય તું? હા, તારી ઊંઘને તો ગોળી મારું.
તું મરી જા, ગોળી ખાઈને તું મરી જા. હું નાઈ નવા પીન.
લાવ માથાની ગોળી હાલ, માથો નડ્યો છે મારે, માથાનો ગોળી તાર.
અલા હમણાં બહાર આવી જાય તો ભાગી જશે હો. જતો રે તું અહીંથી.
આ ડોહીએ કંટાળો આવ્યો તો મારે શું કરવું હવે? હું કંટાળ્યો છું હવે. આ હું તો હેડ્યો ખેતરમાં, જા તારે.
હા જા, મર, જો જોઈને મર. કે લાંબા બાબા ચાલી મરી જા.
ડોહી
હું છે હવે?
પોણી બોણી પાવું છે છેલ્લું છેલ્લું.
એ નહીં પાવું, ચાલ મરી જા.
તારા આ ઘઉં આયરનના નંબર છે. હું વળી વળી પાછો નહીં આવું, હું વળી પાછો હવે નહીં આવું, હું જઉં છું મરવા.
એ મારશું હું, તું જતો રે. હા જતો રે, જતો જતો રે. અલા મરી જા, તારી ઢોકળી બાબુ, મરી જા જઈને.
ડોહી મને પોણી બોણી ના પાયું. આ ઘઉં બહુ બધા હુકાઈ જતા તો આયરનના મેરના બધા હુકાઈ છો જતા. મારે તો નહીં રહેવું. હા હું તો હેડ્યો તો ડોહી બોહી મરી જતી.
આ ડોહાન ડોહીન પાઈ ચકી જ્યારે જવું તારે ચાલુ જ હોય. ડોહીન બી બતાવે કે જતો રહું ને જતો રહું ને હાજે પાછું આવી જાય. હા, આપણા શું આપણા જવા દે.
હવે તો રહેવું જ નહીં. આ ડોહીથી કંટાળ્યો છે હું તો, આવો કંટાળ્યો છે ને વાત છોડી દો. આ ડોહી કંટાળો કંટાળો આલી દીધો છે મને. એવો ડોહી કંટાળો આવ્યો છે ને તો ખેતર ને બેતર બધું છોડીને જતો જ રહું, રહેવું જ નહીં.
ઓ કચરા શું આડ્યો?
અલા મારવા જઉં છું, હું કરવા વચમાં હેરાન કરો છો તમે બધા ભેગી થઈને? હું કરવા હેરાન કરો છો તમે મને?
અલ્યા અલ્યા,
મને હેરાન ના કરો, હું કંટાળી ગયો છું, કંટાળી ગયો છું, બધાથી કંટાળી ગયો છું.
શું થયું એટલે? લ્યા રો નહીં તું, લ્યા રો નહીં, લ્યા ફોનથી ખા થોડું, ફોનથી ખા લ્યા. શું થયું
અલા ડોહીથી કંટાળી ગયો છું હું.
એટલે? શું થયું પણ એમાં?
અલ્યા ડોહી, હું ઘેર જઉં છું, પોણી નહીં પાતી ને ખાવાનું નહીં આવતી. હું કરું? તંબા પર જ ચડી જાઉં હું તો.
અલા ના લ્યા, ના સડાય, અરે ના સડાય, ફોનથી રાખ યાર.
ના, હું તંબા પર
બેન નિકાલ જઈએ આપણે બે બે જે હોય આ બે આવતો હોય ઉભો રે, લુગડા ખરાબ થશે.
કંટાળી ગયો છું હું હવે, હું કરું?
બે આ બે જણ હું ઉપર બેહું છું. એટલે શું થયું એને? ડોહી?
અલ્યા ઘેર જાઉં છું હું ખેતરમાં પોણત કરીને તો ડોહીને પોણી ચાલવું પડે ને.
હા હા, હાલવું જ પડે ને.
પોણી નહીં આવતી, ખાવાનું નહીં આવતી, તો હું કરું? હું હું કરું? મરી જાઉં, હું કરું કો?
હા મારા એને કા મેલી કાઢી માર કે પણ એને તો
અલ્યા ડોહી ના કાઢાય, ગામમાં આબરૂ છે મારી. ડોહીને કાઢી મેલું તો મને કોઈ ઘરમાં ના પેવા દે.
આ રોતો રોતો જાય તો ગોમમાં આબુ રે.
આ તંબા પર થઈને કરંટ ખાઈને મરી જવું છે.
નહીં મરવું તારે ને તારે હું કરું? મરવું છે? આટલી જમીન ને બમીન પડી છે ને,
જમીન ને બમીન ડોહી ના દીધી.
કઈ નહીં આલ્યું ડોહીને. ડોહીને કહેવા ના કરતું નથી.
કંટાળ્યો હું હવે, કંટાળ્યો છું. વાત છું, તમે મને જવા દો,
નહીં જવું લે બે, તું એ બે પાછું બે.
મને જવા દો ભાઈ, ભા મને જવા દો, તમે મને હેરાન ના કરો, મને કરંટ ખાવા દો, જવા દો મને.
ના ના, આરું કૂતરાનું અને આ કચરાનું તરાસ જ નહીં જતું. આ કૂતરું ભોક ભોક કરે ને પેલો કચરો લડ લડ કરે, આરું તરાસ જ નહીં જતું. આ તો આનું આનું તો આ રોજનું તરાસ થઈ ગયું. સવારે રડે છે અને હોંજી ભેગી થઈ જાય. શી ખબર ઘેર આવી જશે. મને કોમ કરવા દે મારું તો.
બાળા કહેતા હતા પાછો આવશે, આ તો પાછું જવું જ નહીં. તમે જુઓ, એ ડોંભા, એ ડોહીન જઈને કહી દેજે ઓજે લાત લેવા આવે.
અરે કાલે મરતો તો હાલ માર, મારું નામ ના બગાડ. ના ના મરતો મને કહેજે, બોડામાં લકડી મારીને પટાઈ દઉં. મારું નામ ના બગાડ. અને બાસુ ગોમમાં ના આવતો ને પટાઈ દઉં બોડામાં લકડી મારીને.
તો જઈને મરી જ જવું છે. તમે જુઓ, ખાલી મરી જ જવું છે.
હા મરી જા.
હવે તો જઈને થંભા પર ચડીને મરી જ જવું છે. કોનું અભળવું જ નથી, બધા ગમે એમ છો બૂમો પાડતા. પછી જુઓ તમે, થંભા પર ચડીને મરી જ જવું છે. આજ તો તો થંભા પર જ ચડવું છે.
એ મરવો જ મરો, ના મરવો જ કોઈ નહીં. મારું નામ ના બગાડ. ડોમ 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 નહીં કહેવાનું, સોમભાત કહેવાનું.
એવું કરો છો યાર?
ઓય પૂજા કરું છું.
પેલી લોન બોન પતી જઈ તમારી?
કઈ લોન?
લોન આ
એ પતી જઈ, ચાંદની બી પતી જઈ, પતી જઈ.
પતી જઈ?
તમે કોણ છો?
હપ્તા વાળું.
દેખાડતા નહીં.
આ જો ઇન બિન મારીને આવ્યો.
ઉપર જો બોલો.
લોન પતી જાય તમારે?
અરે ચીટી પીડી કહેવાનું પટી જાય. ઓ મેં તો થા ચો જવું છે લે?
કચરાને ઘેર
શું કરવા?
હપ્તા લેવા.
જલ્દી જા, જલ્દી જા, મરવા જ્યું છે.
ચી બાજુ?
પેલે પણ પેલો તો અલે પડે ઓ તાય
હેડો, હું જઉં. બોલો.
ડોહી પણ ના જતો ને, ફોટો ફોટો ફોડી નાખે. ડોહી પણ ના જતો તો કચરો જ્યો છે, જા.
હું જઉં.
આ જજે, સંભાળી જજો, કૂતરા છે કાઢશે નહીં.
કચરા પણ લ્યા ડંબા કી છે કે કચરો મરવા ગયો છો?
અલે આ ડોંભા બોંભા નહીં કહેવાનું, આપણને સોંપા કહેવાનું. તો ફોટો ફોડી નાખે હમણાં.
આ તમારું ગોમ ના આવતું ને હું બતાવતો.
ના, તારું બાપાનું કોમ છે, મારું શું કોમ? એમ તો થતું તાપ.
હેડવા થઈ છે. લે કચરા મળતો ના, પેલા મારા હપ્તાના પૈસા લે. એ કચરા હપ્તો હાલ, નેચે ઉતર તું પેલા.
હું છે લ્યા?
હપ્તો.
અલ્યા ગોમોથી બીડીના ટૂટા લઈ લઈને પીવું છું, એક રૂપિયો ખુદામ નહીં. ચોથી તને આલુ લેખા કોઈને મરવા દે શાંતિથી.
અરે પૈસા કોણ આલશે? લ્યા સરપંચ ને કેવું પડશે કચરા મરવા જશે. હેલો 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 સંભા, ઓ સંભા, ઓ કચરો મરવા જાય છે.
એટલે તું પાછો આવ્યો એટલે તું કેમ આવ્યો લે?
તમને કહેવા આવ્યો કચરો મરવા જાય છે.
એટલે મને ખબર છે મરવા જ છે, મર્યો જ નહીં, મર્યો હજી.
નહીં મર્યો હજી, અહીંયા અહીંયા આવ્યો છે.
યાર જે હું પટાઈ નાખું ને કરે બી પટાઈ નાખશું.
તમે જાઓ, હું આ સરપંચ ને લઈને આવું.
આ સરપંચ ને બધા લઈને આ જલ્દી ફટાફટ.
હેડો.
હમ શું કરવું છે?
સરપંચ, આ જેસીબી વાળો તાણ આવશે? રોડ નહીં બનાવવાનો?
અલે હોવ,
આ માટી જો ને સરપંચ,
એ નહીં, એટલે જીબી રોડ હશે કે ડામર વાળો?
કાળું રોડ.
કાળો રોડ.
એવું કેવું હોય
પેલ તોથી તો તો સુધી જો સુધી નજર પહોંચે છે ને તો સુધી રોડ જ રોડ કરી નાખું.
વાહ, એવું છે?
ઓ સરપંચ, સરપંચ,
તમે યાદ કરજો સરપંચ હતા. અલે આ શાંતિ રાખ,
ના, વાત સાચી.
ઓ રોડ નહીં, ઓ કચરો મરવા ગયો છો તમલા પર.
બની જાય તારું રોડ, શાંતિ રાખ, બની જાય. કયો કચરો?
રોજનું આ અભી લડતા હતા કચરાબા.
હમ
તું એ વાત નહીં, તું જાન ભાઈ, તું આપણે રોડની વાત
કાલ હો શાંતિ
અલે તમે
એ વાત પૂરી થાય છે, ઉભો રે,
રાખ,
વાત પૂરી થવાના, રોડની વાત ચાલુ હાલ.
હાલ ઉભો રે. બોલજો તમે.
કાલ હો સુધી રોડ બની જાય,
કાલ હોજો દે
સરપંચ ની વાત પતી જાય પછી સરપંચ કે કમ્પ્લીટ હોય.
એટલે કાલ હોજો દે રોડ નહીં તૈયાર થતો.
પ્રમદાડ થઈ જાય.
આ રોડ પાસ થયો છે, બનાવો છે પછી ખાઈ ગયા ડાયરેક્ટ.
એટલે આ કોઈ સમજાવવાનો સમજાવો, જેવો તો સરપંચ નહીં હું.
આ સાચી વાત હો ભાઈ.
ઓ સરપંચ,
પછી પછી હાલજો મને પાછા.
શાંતિ રાખજે તું, શાંતિ રાખ. બોલાવા
ઓ કચરા મરવા ગયો છો તમલા પર.
શું કરશું જે શું સાચું નો?
ના ના, ઓટો મારતે
આચું આચું
રોજનું. હવે હા, આજે પાછો આવે.
માનમ માનમ.
હું હું માનામ
તો તો જવું પડશે સરપંચ.
સાચું કે હેડ હેડો.
હેડો.
ચો એ ચો છે?
ઓય કણ.
આ એ નીકળ.
અલે આ સરપંચ કરતો તું ઉતાવળ આને છે. પાછળ લે, પાછળ સરપંચ ના.
સોરી સરપંચ, સોરી.
ચાલની મરી જાય.
ઠંડી ચાલુ થઈ ગઈ હો.
ઓય એ ડોંભા હેડ.
બાબા બાબા ને કહેવાનું
ગરમી ના કરો સરપંચ આગળ.
એનું ઘરનું સરપંચ હતો.
ગામના સરપંચ કોમ નહીં કરતા, ઘર બનાવવાનું તારે,
આખા ગોમના સરપંચ છે.
તમારા ગામના સરપંચ.
અરે ડોંભા બોંભા નહીં કહેવાનું,
ગામ ઘર
સરપંચ
એ
બના ઘર બનાવવાનું
કેસ કરો તમારા પર, ઊંચે અવાજથી વાત કરી
હેડો
સરપંચ છે, ગામ ઘર બનાવી દે.
છે.
ઘરનું સરપંચ હોય એનું મારે જ હું લેવા દેવા.
હેડો, તમારા ગામના સરપંચ હું
એ એ શાંતિ રાખ.
ડોંભા નહીં કહેવાનું.
માફી માંગુ છું યાર.
હારું હેડ, ભૂલ થઈ ગઈ.
તમે હેડો, કચરો કચરો મળવા દ્યો છો યાર,
તાર નામ શું છે?
ચાલે મરવા ગયો છે,
મરવા દ્યો છો મરવા.
મરવા જાણજે.
આપણું ગોમનું છે એટલે છોડી મિલ્યું અમે.
હા, સાચી વાત.
પટાવી નાખો તમે, પટાવી નાખો તમે કહો ખાલી.
ના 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 ના, હેડો હેડો, શાંતિથી હેડો
આ બંકો હાથોનો છૂટે જ છે પાછો.
હેડો હેડો.
બસ બસ, આપડે પેલા કચરા મરવા જ્યો ચો મરવા જ્યો હવે.
એ સરપંચ હોય ઉભા નહીં.
સરપંચ સરપંચ લેવો પેલા. હેડો સરપંચ, હાલ નહીં મરી જાય કઈ.
પરી હેડકા તો જાય આડી અવળી. સરપંચ
અલા યાર, તમારા ગામના સરપંચ યાર.
એ વાત સાચી છે, પણ મારું દાજરું હજી નહીં બન્યું.
અલ્યા એ હું કરો છો?
ઉભા થાવ સરપંચ. જો લે
એ સરપંચ પગ ભાગી ગયો.
ના
ના ભાગા.
ઉભા રહો, ઉભા રહો એક મિનિટ.
ના, કમ્પ્લીટ છે.
મેલે લાફા તમે તો
અલ્યા એ કમ્પ્લીટ છે.
ઓ સરપંચ, આ કચરો જો, આ કચરો મરવા ગયો તો ઉપર.
આ ડોંભા લઈને આવ્યો છે, ડોંભા.
ટાકરી બંધો મેલજે મેલજે તું. આ ડોંભા બોંભા નહીં કહેવાનું મારે.
મને
ગામના સરપંચ કર્યા પેલા જો
એ શાંતિ રાખ, પાંચ મિનિટ.
પટાઈ લાવો હવે બુડા મગજ મારીને.
એ શાંતિ
ગામના સરપંચ
સરપંચ આગળ વધારે અવાજ નહીં.
રાખ.
જેમ ત્યાં આવે ડોંભા ડોંભા
એ
એ હું તને પટાઈ દઉં, આમાં
બોલ બોલ કરે છે.
એ
બંધ થઈ જજે.
એ
કોઈ ડોંભા ના કેતા ભાઈ ના.
ખબર નહીં પડે.
સોંભા નું સોંભા.
સરપંચ નું કહું, સરપંચ આગળ વધારે અવાજ નહીં કરવાનો.
ડોંભા કહેવાનું. હા, તમે જે જનતા તોડી લાવો તોડી લો તો હું એ કહું છું.
હા, ગોમ છોડીને નાઈ જાઓ તો નાઈ જાઓ.
એ બસ, એ શાંતિ રાખે ગોરીલા.
દોરા કે યાર
હા, એ જે હોય. શું પ્રોબ્લેમ છે ભાઈ કચરા ભાઈ?
ભાઈ બૈરાથી કંટાળી ગયો છું, ડોહીથી. ડોહી હું પોણત કરીને ઘેર આવ્યો તો મેં પોણી પી પોણી પીવાનું માંગ્યું.
તો છૂટો છોડ્યા લો.
મેં કીધું પોણી હાલ, તો કે પોણી બોણી નથી. મેં કીધું જમવાનું તો હાલ, કે જમવાનું નથી. કંટાળી પેલા કરંટ ખાવા આવ્યો.
કચરાબા, તમે આ થાંભલા પરથી નેચે ઉતરી જાઓ.
હા, મારે મરી જ જવું છે
પણ ઓય મરવાની મજા નહીં આવે.
તો તો મજા આવશે.
પેલા થાંભલા પર એડો હોય, આના પર વાયર નહીં.
બોલે વાર જ નથી લ્યા.
જે રીતે મરશો બોલો.
મારી નજર જ નહીં જાય.
આ ખોટું ખોટું કલર કરે છે કચરો બી.
હું કહેતો તો આ વાફા નતા માનતા.
હવે એક કામ કરો, ઓય આવો, આપડે બે ની વાત કરી. એ નેકળ ડોમ પપલી બાજુ.
એ
હાથ કાપી નાખશું.
તમને તમારા ડોંભાઈ કીધું હતું ને? આ ડોંભાઈ કીધું હતું ને? આ ડોમ
હું કહું છું, તારી ડોહીનું નિકાલ લાવી દઉં છું હું, બરોબર? હું જઈને વાત કરું છું, કમ્પ્લીટ થઈ જાય. હવે આ મારવા બારવા નાટક નહીં કરવાના, શાંતિથી રહેવાનું, બરોબર?
બરોબર, કોઈ વાંધો નહીં, કરી લો.
હું વાત કરી લઉં છું. અને તારા પર કોઈ કોમકાજ નહીં ને?
ના, પણ એક કોમ કરવું પડશે તમારે.
તું અભાળ, મારો તો નોકરી આવી જાય, પૈસા આલું, બરોબર?
ચાલે, બરોબર છે, આવી જાઓ.
અને ડોહી સમજાય દે, બરોબર?
બરોબર, આવી જાઉં. પણ તમારે તમારે ડોંભા ના આવવું જોવે તો બરોબર, પતી ગયું.
હા, નહીં આવા, બરોબર? આપણું કેસ પતી ગયું, હવે ઘેર જઈને ઊંઘી જાઓ આરામ, બરોબર?
બરોબર.
હા, હેડો લ્યા, પતી ગયું. હેલો મિત્રો, જો આ વિડીયો અમે ફક્ત મનોરંજન માટે બનાવેલો છે. આ વિડીયોમાં મરવાની ને મારવાની ને વાતો કરી છે એ બધી ફક્ત મનોરંજન માટે છે, એટલે કોઈએ મન પર ના લેવું અને આ વિડીયો ફક્ત મનોરંજન સાથે જોવું.